હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ કાચા ટામેટાનું ભરેલું શાક. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલે આપણે બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવું કાચા ટામેટાનું શાક. કાચા ટામેટાનું શાક બનાવવા માટે પહેલાં તો ટમેટાને પાણી વડે સારી રીતે ધોઈ લેવાના છે. આવી રીતે એકદમ જ સાફ કરી લેવાના છે. પછી તેને એક ડીશમાં કાઢી અને કપડાથી એકદમ કોરા કરી લેવાના છે. તેના ઉપર આવી રીતે બધા જ ટામેટાં છે તેને સાફ સારી રીતે કરી લેવાના છે. પછી આવી રીતે ટામેટાને ચપ્પુની મદદથી આવી રીતે બંને સાઈડ કાપા લગાવી દેવાના છે. અને કાચા ટામેટાનું શાક બનાવતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું કે ટમેટાં પોચા ન હોય અને ટમેટાં એકદમ કડક હોય તેવા જ લેવાના છે. તો આપ જોઈ શકો છો આવી રીતે ટમેટામાં આપણે ઊભા આવી રીતે બંને સાઈડ કાપા લગાવી દઈશું. હવે આપણે ટમેટાનો ભરવાનો મસાલો બનાવી લઈએ. તેને માટે એક વાટકી ગાંઠિયા, એક વાટકી આપણે શિંગદાણાનો ભૂકો, એક વાટકી ગોળ, બે ચમચી જેટલું લસણ, એક વાટકી જેટલા લીલા ધાણા, એક ચમચી આપણે મીઠું પાવડર ઉમેરીશું, એક ચમચી મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી હળદર અને આપણે એક પાવડા જેટલું, બે ચમચા જેટલું આપણે તેલ ઉમેરીશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો આ રીતનો મસાલો તૈયાર કરી લેવાનો છે. તમે ચવાણું પણ એડ કરી શકો. તો આવી રીતે ટામેટામાં મસાલાને સારી રીતે ભરી લેવાનો છે. તો આપ જોઈ શકો છો ખૂબ જ આસાનીથી આપણો મસાલો એકદમ જ સરસ એવો ભરાઈ જાય છે. આવી રીતે આપણે બધા જ ટમેટામાં મસાલો ભરી લઈશું. તો આ આ શાક છે તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખાવામાં પણ એટલું જ ટેસ્ટી લાગે છે. તો આપ જોઈ શકો છો આવી રીતે આપણે બધા જ ટમેટામાં મસાલો ભરી લઈશું. તો આપ જોઈ શકો છો અને આ શાકમાં તમે ગોળ એડ કરશો તો ગોળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. ઘણા લોકો ખાંડ એડ કરતા હોય, પણ તમે ગોળવાળો મસાલો બનાવીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો આપણા બધા ટમેટાં ભરાઈ ગયા છે. હવે એક બાઉલમાં બે મોટા ચમચા જેટલું તેલ એડ કરી તેલ ગરમ થાય પછી આપણે તેમાં ચપટી હિંગ ઉમેરીશું, એક ચમચી જેટલું રાઈ જીરું ઉમેરીશું. રાઈ જીરુંને સારી રીતે ફૂટવા દેવાનું છે. પછી આપણે તેમાં આ કાચા ટામેટાં છે તેને એડ કરી દેવાના છે અને થોડીવાર આ ટામેટાને તેલમાં આવી રીતે ચમચીની મદદથી ફેરવશો એટલે ટામેટાં એકદમ સરસ એવા થોડા સતળાઈ જશે. તો આવી રીતે થોડીવાર ટામેટાને તેલમાં સાંતળી લેવાનો છે. હવે આપણે જે વધેલો મસાલો છે તે પણ આપણે આમાં એડ કરી દેવાનો છે અને પછી આપણે તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી અને થોડીવાર આવી રીતે હલાવી તેને મિક્સ કરી અને તેને ડીશ ઢાંકી અને થોડીવાર ચડવા દેવાના છે. ટમેટાં ચડે ત્યાં સુધી આવી રીતે આપણે ડીશને ઢાંકી રાખવાની છે. તો હવે આપણે ચેક કરી લઈએ આપણું શાક બની ગયું કે નહીં. તો આપ જોઈ શકો છો એકદમ જ સરસ એવું આપણું ટમેટાનું શાક બની ગયું છે. હવે આપણે ચેક કરીને જોઈ લઈએ તો આપ જોઈ શકો છો, આપણા બધા જ ટમેટાં સારી રીતે ચડી ગયા છે. આવી રીતે ચેક કરી લેવાનું. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો, ખૂબ જ ટેસ્ટી એવું આપણા કાચા ટામેટાંનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ આ ઘરે શાક ચોક્કસથી બનાવજો. અત્યારે કાચા ટામેટાં ખૂબ જ મળતા હોય છે. તો આજની મારી આ રેસીપી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી કહેજો અને આવી જ અવનવી રેસીપીઓનો ખજાનો જોવા માટે મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવ.